ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ નવી જ રીતે એક નવી વાનગી બનાવવાની છે, જેનાથી તમારા ઘરે શાક પણ બનાવવું નહીં પડે અને રોટલીના થપ્પા પણ ફટાફટ ખલાસ થઈ જશે, રોટલી પણ ઓછી પડશે, તે મારી ગેરંટી છે. એટલું ટેસ્ટી આ વાનગી બને છે ને તે તમારા ઘરે બધા જ આંગળીઓ ચાટતા રહી જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયો સ્ટાર્ટ કરવાના પહેલાં જો તમે મારી ચેનલ પર પહેલી વાર હો ને તો મારી ચેનલને પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો થોડો પણ સારો લાગે ને તો એક લાઇક જરૂરથી કરજો. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો અહીં આપણે ટમેટાં લઈ લેવાના છે. ટમેટાં તો માર્કેટમાં આસાનીથી મળે છે અને ઘરમાં પણ ટમેટાં તો અવેલેબલ હોય જ છે. તો આપણે એને આ રીતે કટ કરી લઈશું. શિયાળામાં જો ટેસ્ટી વસ્તુ મળી જાય ને તો બાળકોથી લઈ મોટા સુધી બધાને જ મજા આવી જતી હોય. ઠંડીમાં ખાવાની કોઈક અલગ જ મજા હોય છે. તો આપણે ફટાફટ જો તમારી પાસે કોઈ શાક ન હોય ને અને તમારે ફટાફટ બાળકોને બનાવીને આપવું હોય ને તો તમે આને ટ્રાય કરી શકો છો. હવે આપણે એક પેનની અંદર થોડું તેલ એટલે 3થી 4 ચમચી જેટલું સિંગ તેલ એડ કરી દઈશું. જે તમે તેલ ખાતા હોય તેનો ઉપયોગ કરી શકો છો, પણ સિંગ તેલનો ટેસ્ટ વધારે આવશે આની અંદર. હવે આપણે આની અંદર આ રીતે ટમેટાને રાખી દેવાના છે. જે કટ કરેલા છે તેને અંદરની સાઈડ રહેવા દઈશું અને ઉપરથી આ રીતે રહેવા દઈશું. તો આપણે આ રીતે બધા જ ટમેટાને આની અંદર મૂકી દેવાના છે. અને જો તમે લસણ ખાતા હો ને તો આની અંદર ભરપૂર લસણ નાખવાનો, લસણનો ટેસ્ટ આની અંદર બહુ જ સારો આવે છે. એટલે મેં અહીં એટલું લસણ નાખ્યું છે. જો તમારે ઓછું પણ નાખી શકો છો અને તમારે આનાથી વધારે નાખવું હોય ને તો તમે વધારે પણ નાખી શકો છો. અને જો તમે લસણ ન ખાતા હોય, તમે જૈન હોવ અને ખાતા ન હોવ તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. 5 મિનિટ માટે એને ગરમ થવા માટે છોડી દેવાનું છે. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ઉપરની જે એની છાલ છે એકદમ સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ તો બધા જ ટમેટાને આ રીતે ફેરવી દેવાના છે, જેનાથી ટમેટાં આગળ પાછળ અંદર બધે જ સારા એવા ચડી જાય, ટમેટું કાચું ન રહે તેને ધ્યાન રાખવાનું છે. હવે બધા જ ટમેટાને આપણે આ રીતે ફેરવી દીધા છે. હવે ફરી આપણે એને ઢાંકીને 5 મિનિટ માટે છોડી દઈશું. હવે આગળની પ્રોસેસ કરીએ તો અહીં આપણે આ રેસિપીને ટેસ્ટી બનાવવા માટે આપણે કાંદા નાખવાના છે. કાંદા તમે વધારે ઓછા કરી શકો છો, પણ જો તમે વધારે નાખશો તો ટેસ્ટી બનશે. તો આપણે અહીં મીડિયમ સાઇઝના 2 કાંદા એડ કરી દેવાના છે. તો એને આપણે ઝીણા ઝીણા સંભાળી લેવાના છે. જો તમે કાંદા પણ ન ખાતા હોય તો લસણ કાંદાને સ્કીપ કરી શકો છો. તો આપણે આ રીતે બધા જ કાંદાને કટ કરી લીધા છે. હવે આની અંદર થોડી તીખાશ હશે તો ખાવાની મજા આવશે. તો એના માટે આપણે 4 મરચાં લઈ લીધા છે. આ તીખા મરચાં છે. જો તમે વધારે તીખું ન ખાતા હો તો તમે મોળા મરચાં પણ નાખી શકો છો, અથવા તો એકદમ તીખી મરચી જો વધારે સ્પાઇસી ખાતા હો તો વધારે તીખી જે ઝીણી મરચી આવે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો. મેં મીડિયમ તીખું બનાવ્યું છે એટલે આ મરચાંનો ઉપયોગ કર્યો છે. તો અહીં આપણે 5 મિનિટ થઈ ગઈ છે. ટોટલ 10 મિનિટ માટે ટમેટાને સારા એવા કૂક કરી દેવાના છે. હવે આપણે ફરીથી એને ફેરવી દઈશું અને જે ઉપરની સ્કીન છે, છાલ છે, એને આપણે કાઢી લઈશું. આસાનીથી જરાક એને તમે દબાવીને કાઢશો એટલે ફટાફટ બધી જ છાલો નીકળી જશે. તો છે ને ઇઝી? તો આ રીતે આપણે બધી જ છાલ કાઢી નાખવાની છે, જેનાથી તમારી આ વસ્તુની જે આપણે વાનગી બનાવી રહ્યા છો ને એકદમ ટેસ્ટી બનશે. હવે ચાલો આપણે આગળની પ્રોસેસ કરીએ. તો આ રીતનું કટર લઈ લેવાનું છે. જો તમારી પાસે કટર ન હોય ને તો તમે આને દસ્તા અને ખાણીથી પણ તેને ખાંડી શકો છો કે પછી મિક્સર જારમાં અર્ધ કચરું ક્રશ પણ કરી શકો છો. તો આપણે આ રીતે એને ક્રશ કરવાનું છે. હું આ કટરની મદદથી ક્રશ કરી દેવાની છું. તો બધા ટમેટાં અને લસણ આપણે આની અંદર નાખી અને ઢાંકણ બંધ કરીને આપણે ક્રશ કરી લઈશું ને તો એકદમ સારું એવું ક્રશ થઈ જશે. આપણે એકદમ ચટણી જેવું ક્રશ નથી કરવાનું, થોડા થોડા મોટા નાના ટુકડા હશે તો જ ખાવાની મજા આવશે. એટલે ધ્યાન રાખવાનું છે એ એકદમ ચટણી જેવું ના થઈ જાય. તો ચાલો હવે આપણે આની અંદર કાંદા જે આપણે સમાર્યા હતા તે કાંદા એડ કરી દઈએ, મરચાં એડ કરી દઈએ અને લીલા ધાણા નાખી દેવાના છે. લીલા ધાણા ભરપૂર નાખશો તો ખાવાની મજા આવશે અને ટેસ્ટી બનશે. કોઈ પણ વસ્તુની અંદર તમે લીલા ધાણા નાખો એટલે એનો ટેસ્ટ જે છે એ બમણો થઈ જાય છે, એટલે ધાણા ભરપૂર નાખવાના છે. અને ફરીથી આપણે એક વખત આને મિક્સ કરી દઈશું, અધ કચરું ક્રશ કરી દઈશું એટલે એક સરખું બધું જ ક્રશ થઈ જાય. તો આ રીતનું ક્રશ કરવાનું છે. તમારે આમાં એટલું ધ્યાન રાખવાનું છે, એકદમ ચટણી જેવી પેસ્ટ નથી બનાવવાની, આ રીતે રાખવાનું છે. તો ચાલો હવે એનો આપણે વઘાર કરી લઈએ. તો એક પેનની અંદર આપણે થોડું તેલ મૂકી, તેલ આવી જાય એટલે રાઈ, જીરું, લાલ સૂકા મરચાં એડ કરી દઈશું, હિંગ અને હળદર નાખીને ગેસ બંધ કરી દેવાનો છે. ધ્યાન રાખવાનું છે બધો મસાલો બળી ના જાય. હવે જે આપણે ક્રશ કર્યું છે એના અંદર નાખી દઈશું. હવે આની અંદર આપણે જે મરચાં છે તેને કાઢી લેવાના છે અને હવે થોડોક મસાલા એડ કરી દઈએ. તો સ્વાદ અનુસાર આપણે પહેલાં તો નમક એડ કરી દઈશું અને 1 ચમચી જેટલું લાલ મરચું નાખી દઈશું. જો તમે વધારે તીખું ન ખાતા હો તો અડધી ચમચી જ નાખવાનું છે અને 1 ચમચી જીરું એડ કરી દેવાનું છે. અને સાથે આપણે થોડો મરીનો ભૂકો એડ કરી દીધો છે. અડધું લીંબુ નાખી દઈશું.
એટલે એકદમ તીખી, ખાટી અને ચટપટી આ વાનગી બને છે. હવે સારું એવું મિક્સ કરી દેવાનું. તો આ વાનગીને તમે સર્વ કોની સાથે કરી શકો? લચ્છા પરાઠા સાથે, બટર મસાલા પરાઠા સાથે, પ્લેન પરાઠા સાથે, રોટલી સાથે, ભાખરી સાથે કે પછી રોટલા, બાજરાના રોટલા સાથે પણ તમે આને સર્વ કરી શકો છો. આમાં શાકની જરૂર નહીં પડે, તમે આને જ બનાવીને સર્વ કરશો તો પણ બધાને મજા આવી જશે. તો ફ્રેન્ડ્સ, આજનો મારો આ વીડિયો તમને થોડો પણ ગમ્યો હોય ને તો એક લાઇક જરૂરથી કરજો, કમેન્ટ કરજો કે આજની મારી આ રેસીપી તમને કેવી લાગી અને તમે ક્યાંથી મારો વીડિયો જોઈ રહ્યા છો તે પણ કમેન્ટથી કરજો. અને સબસ્ક્રાઈબ હજુ સુધી તમે મારી ચેનલને ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારો વીડિયો તમને ગમતા હોય ને તો વિડીયોને નીચે ઘંટડીનું બટન દબાવી દેજો, જેનાથી મારો વીડિયો તમારા સુધી પહેલો.